નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવા આવેલા અપડેટ 24.5 સંદર્ભે. આ એપ્લિકેશનની અંદર નવું અપડેટ આવ્યું છે, જેમાં 4 નવા સુધારા છે જોવા મળે છે. એ સુધારા કયા છે ચાલો સમજીએ. તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો અને ત્યાંથી પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશો. અહીં તમે અપડેટ કરો છો તો વોટ્સ ન્યૂની અંદર તમારી સામે 4 સુધારા જોવા મળે છે. જેમાં સૌથી પહેલો સુધારો છે એ ખાસ કરીને bug fix for eKYC pending. તમે જે eKYC કરો છો એ eKYC કર્યા પછી છે એ કાર્ય છે 100% પૂરું થતું નથી, પેન્ડિંગ બતાવે છે, તો ઇન પ્રોસેસમાં બતાવે છે, તો એ વસ્તુ અહીંયા સોલ્વ આઉટ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એ પછી છે multiple roles to single users, એટલે કે એક લાભાર્થી છે એ એક યુઝર્સ છે એ અલગ અલગ રીતે કાર્ય કરી શકે છે. જેમ કે આ એપ્લિકેશન છે એની અંદર મુખ્ય સેવિકા બેન પણ લોગિન થઈ શકે છે, અન્ય લાભાર્થી છે એ પણ પોતાનો મોબાઈલ નંબર દાખલ કરીને લોગિન થઈ શકે છે, આંગણવાડી કાર્યકર બેન છે એ તો લોગિન થઈ જ શકે છે. તો આ અનુલક્ષીને છે, એટલે કે multiple roles to single users એ અનુલક્ષીને આપણે સમજીએ છીએ. સાથે internal logging issue during the FRS process, એટલે કે તમે જ્યારે eKYC FRS કરો છો, ફોટો કેપ્ચર છે તમે કરો છો, એ પ્રોસેસમાં બતાવે છે અને પછી આગળ કંઈ થતું નથી, તો એ સુધારો કરવાનો પ્રયત્ન અહીંયા કરવામાં આવ્યો છે. અને ચોથા નંબરે છે એ ખાસ કરીને છે રાજસ્થાનની અંદર એન્થ્રોપોમેટ્રી મોડ્યુલ છે એ દાખલ કરવામાં આવ્યો છે. ચલો વારાફરતી તમામ મુદ્દાઓ છે એ સમજીએ. અહીં એપ્લિકેશનને ઓપન કરીએ છીએ. ઓપન કરો છો તો હાલ એપ્લિકેશન છે એ નવું ગ્રાફિક્સ અંદર જોવા મળે છે. જેમ કે અહીં એના જે બદલાવ છે એના ગ્રાફિક્સમાં બદલાવ થયો છે, જેમ કે અહીં તમે જોઈ શકો છો. તો આ પ્રકારનું છે. અહીંયાથી આપણે તમે જોશો, આપણે લોગ આઉટ થઈ જઈએ, એના ગ્રાફિક્સની અંદર છે બદલાવ થયો છે, જરા સમજીએ છીએ. તમે જોશો તો અહીંયા છે એ આંગણવાડી વર્કર છે, કાર્યકર બેન છે, એના અનુલક્ષીને છે I am a supervisor, CDPO, DPO છે અને આઈ એમ અ લાભાર્થી. તો આ પ્રકારનો જે ગ્રાફિક્સ છે એ એપ્લિકેશનનો છે એ પ્રથમ પેજ છે એમાં બદલાવ થયેલો જોવા આપણને મળે છે. તો આ છે, આપણે અહીંયા એ પણ સમજીશું કે multiple roles to single users. Users એટલે જે આ એપ્લિકેશનની અંદર વર્ક કરે છે અને આપણે યુઝર્સ સમજીશું. આ યુઝર્સ છે અલગ અલગ કાર્ય છે એ કરી શકે છે. એટલે કે અહીંયા છે એ આંગણવાડી કાર્યકર પણ એ લોગિન થઈ શકે, મુખ્ય સેવિકા બેન છે એ પણ થઈ શકે, લાભાર્થી છે એ પણ પોતે લોગિન થઈ અને પોતાની વસ્તુઓ છે એ કરી શકે છે. તો આ સિંગલ યુઝર્સ છે એ મલ્ટિપલ રોલ્સ અહીંયા નિભાવી શકે એ અનુલક્ષીને છે. આના પર વિશેષ ચર્ચા આપણે પછીથી કરીશું. ઓકે, પહેલાં અહીંયા વસ્તુ સમજીએ. આપણે કાર્યકર ઉપર આપીશું, લોગિન કરીશું. લોગિન કરવા માટે મોબાઈલ નંબર અને એમપી નંબર દાખલ કરી દઈશું.
યસ, અને અહીંયાથી આપણે લોગિન કરી દઈએ. અહીંયા સૌથી પહેલો સુધારો છે એ eKYC પેન્ડિંગ ઇસ્યુ અનુલક્ષીને છે. એટલે કે તમે eKYC કરો છો પરંતુ એ પેન્ડિંગમાં બતાવે છે. યસ, અહીંયા તમે જોશો લાભાર્થી ઉપર આપણે ક્લિક આપી દઈશું. જો તમે લાભાર્થી ઉપર ક્લિક આપો તો તમારી સામે આ નોટિફિકેશન અને રિફ્રેશની બટન છે, એની બાજુમાં તમારી પાસે છે એ એક મેનુ છે, એક સિમ્બોલ આપ્યો છે. આ સિમ્બોલ અહીંયા 0 દેખાય છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. જો તમે ત્યાં ક્લિક કરો છો તો અહીંયા તમારે FRS activity આવશે, જનરલ અને FRS activity. આ પેજને છે ને એક્ટિવિટી લિસ્ટ પેજ કહેવાય, ગુજરાતીમાં તેને પ્રવૃત્તિ યાદીનું આ પેજ કહેવાય. ત્યાં તમે FRS activity ઉપર તમે ક્લિક કરો છો તો તમે જે eKYC આજની તારીખમાં કર્યું હશે એ છે એ ડેશબોર્ડ ઉપર સિંક નહીં થયું હોય તો તેની યાદી અહીંયા આવશે. તો eKYC પેન્ડિંગનો જે ઇસ્યુ હતો, પેન્ડિંગ બતાવે છે, અહીંયાથી તમે કમ્પ્લીટલી કરો છો અને એ સિંક થતું નથી તો એ હવે દૂર થયું છે. તમે અહીંયાથી એ એક્ટિવિટી છે એ શરૂ કરો, સ્ટાર્ટ કરો, એના પર ક્લિક આપો તો તમે જે પ્રવૃત્તિ કરી હશે એ ડેશબોર્ડ ઉપર એ સિંક થઈ જશે, એ પુશઅપ અહીંથી થશે. તો આ પહેલો સુધારો આપણને જોવા મળે છે. એ પછી આપણે મલ્ટિપલ રોલ્સ ટુ સિંગલ યુઝર્સની વાત કરી, એ પણ સમજ્યા. પછી આવે છે એ ખાસ કરીને internal logging issue during the FRS. એટલે કે તમે જ્યારે ફોટો કેપ્ચર કરવા માટે જાઓ છો એ સમયે તમને ક્યાંક સમસ્યા આવે છે. સમસ્યા કેવા પ્રકારની છે કે તમે લાભાર્થીનો ફોટો ક્લિક કર્યો, એ જ લાભાર્થી છે છતાં પણ એ છે એ મેચ થતું નથી, એવો પણ સમસ્યા છે. કારણ કે આપણે યોગ્ય ફોટો જ્યારે ફેસ કેપ્ચર કરીએ છીએ તો યોગ્ય પદ્ધતિથી ફોટો કેપ્ચર કર્યો હશે તો તમે જ્યારે THR વિતરણ કરવા જાઓ છો તો ત્યાં એ પ્રકારે તમને એ મેચ થતાં વાંધો નહીં આવે. તમારે અહીંયા ખાસ સમજીએ, જેમ કે અહીંયા કોઈ એક બાળક છે, કોઈ લાભાર્થી છે, એના પર ક્લિક આપીએ. અહીંયા રીકેપ્ચર ફેસ છે, એના પર તમે ક્લિક આપો. દાખલા તરીકે આ બાળકને જ્યારે તમે એના માતા છે એનું આધાર કાર્ડથી eKYC કર્યું છે, એના માતાનો ફોટો કેપ્ચર આપણે કર્યો છે પણ યોગ્ય નથી. હવે એ THR વિતરણ કરવાનું થયું ત્યારે બેન આવ્યા અને આપણે એનો ફોટો છે ક્લિક કરીએ છીએ પણ એ મેચ નથી થતો. તો કેમ નથી થતો એ પણ સમજીએ. એ ફરી વખત રીકેપ્ચર તમારે એ લાભાર્થીનું કરી નાખવાનું અને પછી છે THR વિતરણ છે એ બીજા દિવસે પૂરું કરી દેવાનું. તો આ મુદ્દો છે એ ખાસ કરીને પહેલાં છે એમાં સમસ્યા આવતી કે એ ચકડું ફર્યા કરતું અને એ કર્યા પછી છે ને એક પ્રકારનો મેસેજ આવે. જો તમે સ્ક્રીન ઉપર જોવો છો એ પ્રકારનો એક મેસેજ આવે કે ભાઈ ઇન પ્રોસેસ છે, ઇન પ્રોસેસ છે એવું આવતું, પણ હવે એવું થશે નહીં. એ ખાસ કરીને અહીંયા નવું અપડેટ 24.5 છે એની અંદર જોવા મળે છે. એ પછી આવે છે રાજસ્થાનની અંદર એ છે એન્થ્રોપોમેટ્રી મોડ્યુલ છે એ અહીંયા થયું. આ ખાસ કરીને આરોગ્ય અનુલક્ષીને મોડ્યુલ છે કે જેની અંદર આપણે સીમેમ કાર્યક્રમ અંતર્ગત છે એ ચકાસણી કરતા જે છે એ પગના સોજાની ચકાસણી થતું, એ બધા મોડ્યુલો છે એ બની શકે છે રાજસ્થાનની અંદર એ દાખલ કરવામાં આવ્યું છે. આપણને ટૂંક સમયની અંદર આ મોડ્યુલ દાખલ થશે તો એમાં કયા કયા અને કઈ રીતે વર્ક કરવાનું હોય એ પણ અલગથી વિડીયો દ્વારા સમજીશું. તો હાલ આ સુધારા છે એ નવા આવેલા અપડેટ મુજબ છે એ તમે વર્ક કરો છો, બાકી રહેતી કામગીરી છે 100% પૂર્ણ કરશો. આપણે eKYC અનુલક્ષીને ટૂંક સમયમાં એક વિડીયો દ્વારા સમજીશું કે eKYC છે એમાં કઈ કઈ સમસ્યા આવે છે અને એ સમસ્યાની અંદર આપણે શું સમાધાન કરી શકીએ છીએ. ફરી મળીએ નવી માહિતી સાથે.